અમદાવાદના જગન્નાથ મંદિરમાં એકસો અડતાલીસમી રથયાત્રાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે મંદિરમાં રથયાત્રાની આગેવાની કરતા ગજરાજોનું પૂજન કરવામાં આવ્યું હતું. પૌરાણિક પરંપરા અનુસાર હાથીઓને શેરડી અને ગોળ ખવડાવવામાં આવ્યું. આદિવાસી નૃત્ય, ગરબા અને દેવી દેવતાઓની વેશભૂષામાં સજ્જ ભક્તો દ્વારા ગજરાજોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ ઉપરાંત જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજને રથયાત્રાના પાવન પર્વે ઉચ્ચ પદવી એનાયત કરવામાં આવશે. આવતીકાલથી તેઓ જગતગુરુ રામાનંદાચાર્ય દિલીપ આચાર્ય તરીકે ઓળખાશે.
રથયાત્રા પહેલા ગજરાજોનું છે તે પૂજન થઈ રહ્યું છે. વાત કરીશું દિલીપદાસજી સાથે. મહારાજ, શું કહેશો, ગજરાજ પૂજન કેટલું મહત્વ?
વર્ષોથી અમારી પરંપરા રહેલી છે અને ગજરાજ રથયાત્રાની આગેવાની કરતા હોય છે, એટલે આજે નિજ મંદિરમાં લાવી એમની પૂજા અર્ચન કરી અને ભગવાનની રથયાત્રાની આગેવાની આજ સોંપવામાં આવતી હોય છે. એ આ અમારી આ પરંપરા રહેલી છે.
સર, આપણે એક ગજરાજની સમાધિ પણ છે સરયુ હાથીજીની, શું કહેશો?
સરયુ હાથીએ પણ ખૂબ એને પોતાના સમયમાં રથયાત્રા એ કરેલી છે.
તો જે ગજરાજ છે તે ગજરાજનું પૂજન રથયાત્રાના એક દિવસ પહેલા, એટલે કે જે એકમના દિવસે છે તે કરવામાં આવે છે. રથયાત્રાની આગેવાની ગજરાજો લેતા હોય છે. ગણપતિના સ્વરૂપ એવા ગજરાજની છે તે પૂજન કરીને રથયાત્રા નિર્વિઘ્ને પાર પડે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. કેમેરામેન મીત ભટ્ટ સાથે ઝલક અગિયારુ.